ઘરમાં કાંઈ પણ શાક ન હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે શું બનાવવું એ વિચારી રહ્યા હોય ને તો આ શાક જરૂરથી બનાવજો. ફક્ત 2 મિનિટમાં બનીને જ તૈયાર થઈ જશે. અને આ શાક તમે રોટલી વગર પણ ખાઈ શકો છો, તો રોટલી બનાવવાની પણ તમારે ઝંઝટ નહીં રહે. તો ગેસ ઉપર પેન રાખેલું છે, તેની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ જીરું ઉમેરી દેવાના છે. રાઈ જીરું સરસ ફૂટી જાય ને એટલે 2 નંગ સૂકા મરચાં અને એક તમાલપત્ર ઉમેરી દેવાનું છે. અને સાથે જ આપણે 1 ચમચી ક્રશ કરેલું લસણ ઉમેરીશું. જો તમે અહીંયા લસણ ખાતા હોય તો ઉમેરવાનું, અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે લસણને આપણે સરસ તેલમાં સાતળી લેવાનું છે. લસણની કચાશ ન રહે તે રીતે આપણે લસણને સરસ સાતળવાનું છે. લસણ સતળાય છે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને રેસીપી પસંદ આવે તો કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. તો અહીંયા લસણ સરસ સતળાઈને આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો હવે શું કરવાનું છે, તેની અંદર આપણે પાણી ઉમેરવાનું છે. તો પાણી ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને મીડિયમ ફ્લેમ ઉપર જ પાણી ઉમેરવાનું. જો તમે હાઈ ફ્લેમ ઉપર પાણી ઉમેરશો ને તો છાંટા હાથ ઉપર ઉડીને આવે છે, એટલે સાવચેતીથી જ તમારે પાણી ઉમેરવાનું છે. પછી પાણીમાં આપણે મસાલા કરવાના છે. તો અહીંયા સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને થોડો એવો જ ગરમ મસાલો જો પસંદ હોય તો ઉમેરવાનો. અને ગ્રેવી જેટલું જ નમક ઉમેરવાનું છે. આગળ આપણે જે વસ્તુ ઉમેરીશું તેની અંદર નમક હશે જ. અને ગ્રેવીમાં એક બોઇલ આવવા દેવાનો. તો આ રીતે સરસ એવી ગ્રેવી આપણી ઉકળી જાય ને એટલે આપણું સબ્જી રેડી એમ જ સમજવાનું. તો હવે તેની અંદર આપણે ઉમેરવાના છીએ એક સિક્રેટ વસ્તુ જે ખૂબ જ સરસ ટેસ્ટી છે અને બધાને આસાનીથી મળી પણ જાય છે. જ્યારે શાક ન હોય ત્યારે તમે આ શાક જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણે ઉમેરી દઈશું ચવાણું, મિક્સ નમકીન પણ ઘણા લોકો કહેતા હોય છે. તમને જે મળે તેનો ઉપયોગ તમે કરી શકો છો. ચવાણું ઉમેરી દઈ પછી 1 મિનિટ માટે જ થવા દેવાનું છે. આ રીતે એક બોઇલ આવે એટલે તરત ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે જે ફરસાણ આપણે ઉમેરેલું છે તે ગ્રેવીને એબ્ઝોર્બ કરી લેશે. એટલે ગેસની ફ્લેમ બંધ અને તરત જ આપણે શાકને સર્વ કરીશું. જ્યારે તમારે જમવા બેસવું હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે જ આ શાક બનાવવાનું છે. અગાઉથી બનાવીને નથી રાખવાનું, કારણ કે આ શાક છે તે ઘટ થઈ જશે જેમ ઠંડુ થશે તેમ. એટલે તમારે જ્યારે જમવા બેસવું હોય, જ્યારે સર્વ કરવું હોય ત્યારે જ આ શાક બનાવવાનું છે. તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો પણ આ રેસીપીમાં તમે લસણ ડુંગળી સ્કીપ કરીને આ રેસીપી તૈયાર કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. આ ઉનાળાની ગરમીઓમાં કંઈ જ ખાવાની ઈચ્છા ન થતી હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ ચવાણાનું શાક જરૂરથી ટ્રાય કરજો. આની સાથે તમે પાઉં સર્વ કરશો ને તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. તમારે રોટલી બનાવવાની પણ જરૂર નહીં પડે.
જ્યારે ઘરની અંદર કાંઈ પણ શાક ન હોય ને ત્યારે તમે આ શાક બનાવી લેશો ને એટલે 10 રૂપિયામાં તમે 4 વ્યક્તિઓને સર્વ કરી શકો એટલું શાક બનીને રેડી થાય છે. ઉપરથી ઝીણા સમારેલી ડુંગળી અને ટમેટાં ઉમેરીશું, જેથી ખૂબ જ સરસ શાકનો ટેસ્ટ આવે. ડુંગળી ટમેટાં ખાતા હોય ને તો જરૂરથી ફ્રેન્ડ્સ ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો તૈયાર છે આપણું ચવાણાનું શાક. ફ્રેન્ડ્સ, આ રીતે ચવાણાનું શાક બનાવશો ને એટલે ગરમીઓમાં ફક્ત 2 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે. અને જ્યારે શાક ન હોય અને શું બનાવવું એમ થતું હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. પાઉં સાથે પણ તમે આ નાસ્તો સર્વ કરી શકો છો. નાસ્તામાં પણ ચાલશે અને ડિનરમાં પણ ચાલશે. બંને રીતે તમે તેને સર્વ કરી શકો છો. તો જરૂરથી આ ગરમીઓમાં ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.